તો હેલો મિત્રો, અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય મેલમાં જય ચાલ. અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે મજામાં થશો, અમે મજામાં થશું. તો આજે મને તાવ આવી ગયો છે એટલે હું ઘરે છું અને અહીંયા વિશુ છે.
તો અહીંયા જો વિશુભાઈ પણ રેડી બેડી થઈ ગયા છે. આજે સવારમાં વહેલા પાણી આવ્યું હતું તો બે ભાઈઓએ સરસ મજાનું નાહી લીધું છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે. કામકાજ ઘણું ખરું બાકી છે, આપણે પણ રેડી થવાનું બાકી છે. જો વિશુભાઈ આર્યન આજે હું હા હા લ્યો જો દેખાડો એમ કે જો તો સાડા નવ થઈ ગયા છે. નારાયણભાઈ જો એમનું ઢીંગલાને લઈને બે ગયા છે. જો
તો આપણે કાલે બહાર જવાનું છે એટલે ત્યારે બ્લોગ શરૂ કરશું.
જો આર્યનભાઈ એનું ઢીંગલું લઈને બે ગયા છે. આર્યનભાઈ જો આર્યનભાઈ ઢીંગલું એને જેવું છે. અને હા આપણે તો બધું કામકાજ બાકી છે, રેડી થવાનું પણ બાકી છે.
સુપર હે સુપર.
કામમાં તો જો ઘરની થોડીક સાફ સફાઈ દે જે પોતું ને બધું બાકી છે, વાસણ બાસણ બધું બરાબર, કપડાં બાકી છે, બધું બાકી છે. આ બેને જ પહેલાં રેડી કર્યા, કેમ કે બે નકરા બહાર જ આવતા હતા, પાણીમાં જ ત્યાં બેસતા, તો બેન પહેલાં રેડી કરી દીધા. મેં અંદર રેમા કરે.
હમણાં મને હમણાં મને બહાર ઘરે જવાનું છે.
હમ આર્યનભાઈને તો રજા નથી, પણ આજે રજા રખાવી પડી. એકવાર પરીક્ષા નજીક આવે છે અને આર્યનભાઈની તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, ઉધરાન શરદી થઈ ગઈ છે. તો આપણે રેડી બેડી થવાનું જે વાર છે ને, આપણે વાર લાગ્યું હતું છે, કેમ કે કામકાજ બધું કરવાનું છે, કામ ધૂજાળા કરવાના હતા, એ તો બધું થઈ ગયું છે, હાવ ફ્રી થઈ ગયા છે. હવે ઘઉં લાવવાના છે, ઘઉં લાવે પછી કામ થોડુંક વધે ને પછી ઘઉં સાફ કરવાના છે કન્ટિન્યુ એક ધારા બધા સાફ થાય. તો થોડીક દોડાદોડી પણ થાય છે, કેમ કે રેશન કાર્ડનું બધું થોડા આધાર કાર્ડના એના પણ દોડાદોડી થાય છે, એટલે બ્લોગ ક્યારેક ક્યારેક આપણે એકાદ લેટ થઈ જાય છે. અને ખાસ એ કહેવાનું કે પ્લીઝ જે અમારા બ્લોગ જોતા હોય ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે અમને એમ થાય કે ક્યાંથી ક્યાં સુધી અમારો બ્લોગ જોવે છે. ખાસ કરીને જે પણ અમારો બ્લોગ ભલે બે લાઈન જોવો તોય ભલે ને આખો બ્લોગ જોવો તોય ભલે, પણ અમને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે અમને એમ થાય ને કે અમારો બ્લોગ ક્યાં સુધી જાય છે, ક્યાં સુધી બ્લોગ કયા કયા ગામથી બ્લોગ જોવે છે. તો ખાસ એ જ કહેવાનું કે ગામનું નામ પણ સાથે લખજો કમેન્ટમાં, અને કમેન્ટ પણ સરસ મજાની કરજો. તો બસ આશા કરવી છે કે આજે આ બ્લોગમાં આપણને ઘણી સારી કમેન્ટો આવશે અને કયા ગામથી બ્લોગ જોવે છે એ પણ કમેન્ટ આવશે. તો ખાસ પછી આપણે પણ જણાવશું કે આપણે કયા ગામથી છીએ. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો આ. તો એટલે મિત્રો જો આપણે નાહી ધોઈ લીધું છે, કામ બામ બધું થઈ ગયું છે, ફ્રી થઈ ગયા છીએ. અને સેટી આપણે ફેરવી આ બાજુમાંથી ને આ બાજુ લીધી, તો આઈન પાય હક નથી લેતા. જો અહીંયા વાયરિંગનું પ્રોબ્લેમ, અને સામે કાચ હતો એનું પ્રોબ્લેમ તો મૂકવી. તો હેલો મિત્રો, જો સાડા બાર થઈ ગયા છે અને આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે ફુલાવર અને બટેટાનું શાક. આર્યનભાઈ કે મેગી ખાવી છે, કેમ કે શાક આજે ઓછું હતું, ફુલેવરનું હતું એટલે તો આપણે મેગી બનાવી નાખી છે. સાથે છે ઠંડી ઠંડી છાશ. અને વિશુભાઈ અમારા ગોળનો ડબ્બો લઈને બે ગયા છે, એને ગોળ બહુ ભાવે અમારે. કાને વિશુભાઈ? જો એને ગોળ તો બહુ ભાવે. કાકડી લીધી છે, આપણે ટમેટો લીધું છે અને સરદુબેનની ફેક્ટરીનો આપણે નાસ્તો લીધો છે. હમ જો બતાવે કે હાલો ગોળ ખાવા હોય તો કે એ જો જો ગોળ બહુ ભાવે અમારે વિશુન. કાને બહુ ભાવે ને? બહુ ભાવે. તો હાલો આપણને લાગી ગઈ ભૂખ, હવે આપણે જમી લઈશું. આર્યનભાઈ ગયા બાન ઘરે, કેમ કે ત્યાં બાએ મગ પલાળ્યા છે. આર્યનભાઈ કે મોળા મગ છે ખાવા છે, એ લેવા ગયા. તો સારું, આપણને ભૂખ લાગી છે, આપણે જમવાનું શરૂ કરી દઈએ. આર્યનભાઈ આવતા દેશે અને વિશુભાઈ. તો જો ગાય માતા તરસ્યા થયા છે તો આપણે પાણી મૂકી, ગાય માતા પાણી પીવે છે. કા વિશુભાઈ? કેમ કે તડકો દેટલો બેસારા. અને આ ગાય અમારી રોજ સવાર સાંજ રોટલી લેવા આવે, રોજ આને રોટલી અમારે દેવાની. કાની તો પાણી પી લીધું. કાની ઘણું બધું જાતું, ઘણું પીધું. જો પી લીધું, રોટલી ખાઈ લીધી, એના હાથે વહી જશે. સમજદાર પણ થઈ ગઈ છે ગાય, કેમ કે રેગ્યુલર અહીંયા રોટલી ખાવાની. કાને સવારમાં આવી જાય આપણે રોટલી બનાવતા હોય ત્યાં. હેલો મિત્રો, આપણે જો આરામ કરીને ફર્સ્ટ ક્લાસ માથું બાથું વળીને રેડી થઈ ગયા છીએ. તો જો વિશુભાઈ અહીંયા ડેટકા ગોળે આલોટે છે અને એના માસી પણ આજે વહેલા વી આવ્યા છે. જો
જય માતાજી બધાને. આ આજ વહેલા વી આવ્યા છે, મંદિર છે ને તો વહેલા રજા પડી જાય.
તો ચાલો આપણે તો ચા પાણી બનાવી છીએ. ચા પાણી પીવું હોય તો આવજો. હજુ તો આપણે જો દૂધ પેલા છોકરાઓ હાટું ગરમ કરી નાખ્યું, કેમ કે ફ્રીજનું પાદરું ટાઢું ન દેવી. ચા બનાવી સરસ મજાની, તમારે બધાને પીવું હોય તો ભાઈ આવજો. આપણે તો કાંઈ ચા પીતા નથી, અમને બાની આવશે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. આવ્યા છે બેસવા અને ઢીંગુબેન પણ રમવા આવી ગયા છે. કા ઢીંગુબેન, કેમ આજે ટી શર્ટ પહેર્યું છે? હે ધ્રુવભાઈ જાગીને આવ્યા છે જી અને વિશુભાઈ અમારા અહીં બેઠા છે. જો ઢીંગુબેન અહીં અમારા રમકડા હારવા માંડ્યા છે. કા ઢીંગુબેન? રોજ આપણે કપડાં હંકેલોના પડ્યા છે, બાકી છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહે. થોડુંક કામ કરશે નહીં. આર્યનભાઈ જો બોલ ને બેટ લઈને આયલા રમવા. જો
ધ્રુવ કાંઈ આવતો નથી, આપણે વિસુ લઈ જઈશું.
હમ આ બધાને ઘરમાં જ ઓછું રમવું ગમે, બહાર ગમે વધારે. કા ઘરમાં જ ઘડીક
ઘર આવું ખંડિત થઈ ગયું એમ લાગે.
નાના નાના મહેમાન આવ્યા છે બાજુમાંથી. બેનનું નામ શિવુબેન છે. બસ જો અહીંયા ઢીંગુબેન બેઠા છે, અહીંયા વિશુભાઈ બેઠા છે, ત્રણે બેઠા બેઠા રમે છે. જો તો હેલો મિત્રો, જો આપણે બનાવવા માંડ્યા છીએ રસોઈ. શાક બને છે એક બાજુ, એક બાજુ આપણે રોટલી ચડે છે. સરદુબેન સામે જો વિડીયો કોલમાં વાત કરે છે. વિશુભાઈ બધા બહાર છે. આપણે બનાવવા માંડ્યા છે રસોઈ. તો ચાલો બધા રસોઈ બનાવી નાખી. ગુવારનું શાક બનાવ્યું છે. આવજો બધા જમવા. એના પપ્પા દૂધ ને એવું લઈને એટલે આવે. તો હેલો મિત્રો, જો આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં જો ગુવારનું શાક છે, છાશ છે ને ડુંગળીને રોટલી. જો આપણે કુરકુરિયા પણ લઈ લીધા છે. અને વિશુભાઈ નારિયનભાઈ બે રમેશ ખાવા બે હતા નથી, અને આપણે બેસી ગયા છીએ જમવા. તમારે બધાને જમવું હોય તો વી આવો. સરદુબેન ને ગોવિંદભાઈની આજ કઈ જમવામાં હારે નથી. સરદુબેનની ગયા છે બાના ઘરે, એ કે આજ અમારે બાના ઘરે રોકાવું છે, ત્યાં જમવું છે, તો એ બે માણા ત્યાં ગયા છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમારે બધાને ગુવારનું શાક ખાવું હોય ને તો વી આવો, આપણું ગુવારનું શાક ફેવરેટ છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો આપણે તો વાળું પાણી કરી લીધા છે, કામ પણ રેડી થઈ ગયું છે. અને સરદુબેન વિયાયા છે મમ્મીના ઘરેથી, જો અને કંઈક નાસ્તો પણ કરે છે. કા
પૌવાની ખીર ખાવ છું, ખાવું હોય તો આવજો, મસ્ત લાગે.
જો સરદુબેન વિયા છે મમ્મીના ઘરેથી. ને આર્યનભાઈને જો અહીંયા અત્યારે રાતે લેસન હુઈ જુસ, જો ચોપડી સામે મૂકીને.
લેસન કરવા બેસી ગયા હિવી.
હમ આર્યનભાઈ લેસન કરે છે ને વિશુભાઈ એના પપ્પા બહાર ગયા છે આટો મારવા. અને અમે હવે થાકી ગયા છીએ, તો આર્યનભાઈને લેસન થોડું કરાવી નાખ્યું, પડવી આડા પથારી માથે પડે હટ. હવાર હવારમાં જાય એટલે ડેલી ઈની જ કામ હોય ને ઈની બ્લોગ હોય. શું રોજ કેવું ને શું કેવું તમારે પણ. તો ખાસ એ કહેવાનું છે કે કમેન્ટ કરવાનું, આપણે જે વાત કરી હતી આગળ આગળ કે ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરજો કયા ગામથી મારો બ્લોગ જોવો છો. જે લોકો આપણને કમેન્ટ કરશે, એમનું ગામ લખશે, એનું આગલા બ્લોગમાં આપણે એમનું નામ લઈશું, બોલીશું કે આ બ્લોગ આપણે એમનું સ્પેશિયલી એમના નામ લઈને કમેન્ટ વાંચીશું. સ્પેશિયલ આપણે કમેન્ટનો જ બ્લોગ બનાવશું. તો ખાસ બધા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ આ બ્લોગમાં આપણે જાજી નહીં તો કાંઈ નહીં, આપણે પચાસ કમેન્ટ કરવાની છે. કેમ કે આપણે જાજી જાજી નથી કહેતા, પચાસ કમેન્ટ કરવાની છે. કયા ગામથી બ્લોગ જોવો છો જોવી છે. ચાલો કોણ કોણ કમેન્ટ કરે તો આપણે સ્પેશિયલી એનો પછી બ્લોગ બનાવશું નાનકડો એવો. તો ખાસ પછી પણ આપણે પણ બ્લોગમાં કહીશું આપણે. તો સારું, આજ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરીશું. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચામુંડમાં. મળીશું આપણે બધા હવે નવા બ્લોગમાં. બધાને શુભ રાત્રિ, ટાટા.